જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખી તો તમારા ઘરે આવી જાય. મિત્રો, બને એટલો વિડીયોનો શેર કરો, જેથી એમ કોઈ મિત્રોને ભેંસું લેવાની હોય કે બળદ લેવાના હોય તો સરળતાથી આપણે ચેનલમાં તે લઈ શકે અને આડવરા આટાની મારો આપણા ચેનલમાં મળી જશે. તો મિત્રો, આ ભેંસ છે, ગામ છે મૂળ માધવપુર ઘેડ, તાલુકો જિલ્લો પોરબંદર. 5-5 લીટર દૂધ આપે છે, 5 લીટર સવારે અને 5 લીટર સાંજે. નીચે પાડો છે, વેતર ત્રીજું છે, 15 દિવસની વિયાગણ છે, વિયાણી છે. ઊંચાઈ લંબાઈ પૂરી છે મિત્રો, જોઈ લ્યો. કિંમત 68,000 રૂપિયા રાખેલ છે. જોઈ લ્યો મિત્રો પાડો, નામ છે ભાઈનો રાણાભાઈ, જોઈ લ્યો. બાકી આના પછીની આપણી ભેંસ છે, આ છે મેંદરડાની, જિલ્લો જુનાગઢ. કિંમત છે 95,000 રૂપિયા. બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. મિત્રો, કોઈને તમારા આજુબાજુમાં જાહેરાત પશુની કરવાની તો મારો વોટ્સઅપ નંબર આપેલ છે, તો ત્યાં એનો કોન્ટેક કરાવી શકો અને ભેંસું રૂબરૂ જઈ અને તમારે જોઈ લેવી. બાકી જોઈ લો મિત્રો, ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારીવાળી બધી ભેંસું છે, કાંઈ ઘટે એમ નથી ભેંસોમાં મિત્રો.